જોશો તો ખબર પડશે કે કેવું ભેજું છે. બહુ સરસ મજાનું હાસ્ય નાટક.
ઓહો હો, આજે મોડું થઈ ગયું, જલ્દી સાફ સફાઈ કરી નાખું. મારો ડોક્ટર મારો કેટલા દિવસથી કહું પગાર વધારો, પગાર નથી વધારતા. આજે કઈ કરવું પડશે. તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના ઝલક શરફી, તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના ઝલક શરફી.
પતી ગયું તારું? હે, બોલો નહીં, ઝુકેગા નહીં. આજે મોડો હોય તો તારી સફાઈ ચાલે હે? હે, કેમ ટાઈમ રોજ મોડું જ થાય.
મોડું થઈ ગયું આજે.
પગાર વધારવાનું કહેતા સાહેબ, પગાર વધાર્યો ને એમાં મોડું નથી થતું. અને આ ગીત ગાવા હોય ને તેરી જે એક્સેલ ફી કરવું હોય તો આ નંબર આવે. ધ્યાન રાખો અને દર્દી ગોતો. જેટલા દર્દી મળશે ને એટલો પગાર મળશે ને કઈ નહીં મળે. ગીત ગાવા દર્દી ગોતો ને.
આયો તમારો એકલા આવ્યો. શાંતિ રાખજો, મજા આવશે.
હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, દર્દી આયો, દર્દી.
શું છે? હે, દર્દી મોકલો મોકલો મોકલો.
હા
બેસો બેસો બેસો. બરાબર ઊંઘતા નથી લાગતા હો તમે. શું પ્રોબ્લેમ છે બોલો?
ડૉક્ટર સાહેબ, જ્યારે હું અહીંયા કને દબાવું તો મને દુખે છે.
અહીંયા દબાવો તો દુખે છે. બીજું કઈ શરીરમાં પ્રોબ્લેમ? તો અહીંયા દબાવો તો જ દુખે, ન દબાય તો ન દુખે. તો શું કામ દબાવવું જોઈએ તારે અહીંયા? હે, બુદ્ધિ નથી તારામાં? તને ખબર હે કે અહીંયા દબાવવું તો દુખે, તો શું કામ દબાવો હો અહીંયા? આજથી અહીંયા દબાવતો નહીં, અહીંયા ન દબાવતો એટલે તને દુખશે નહીં. ખબર પડી જાય? આવા ને આવા બુદ્ધિ વગરના કેટલાક છો. હા હા, બસ વાય, આ પૈસા દેતા જાઓ.
દવા તો દીધી મેં.
આ દવા કરી નહીં તારી. આજથી તને અહીંયા દુખશે નહીં, દબાવતો નહીં. સમજી ગયો ને? 500 લાય. હાલો હાલો. આવા નવા દબાવવું તો દુખે. શું કામ દબાવો હો બધાય?
dr. ભેજાવાલા.
હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, આ મુર્ગો આયો, મુર્ગો.
શું હેલા તારે? હે, લેતા આવો લેતા આવો, વધેરી નાખી.
બેસો બેસો બેસો. બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, જ્યારે હું મોટર કારમાં બેસું ને ત્યારે મને ઉલટી થાય.
મોટર કારમાં બેસો તો ઉલટી થાય.
ઉલટી થાય.
બીજામાં, બાઇકમાં, બીજા કોઈ વાહનમાં?
ના, નથી થતી.
ખાલી તમે મોટર કારમાં બેસો તો જ ઉલટી થાય?
હા.
તો શું કામ બેહો હો મોટર કારમાં? હે, તને ખબર છે કે હું મોટર કારમાં બેહું તો ઉલટી થાય, શું કામ બેહવું જોઈએ મોટર કારમાં? હે, રિક્ષામાં બેસો, બાઇકમાં બેસો, સરકારે આવડી મોટી બસ કાઢી, બસમાં બેસો, શું કામ બેહો? બુદ્ધિ નથી એટલી? આજથી તું મોટર કારમાં બેસતો નહીં, ઉલટી નહીં થાય અને કંઈ થશે નહીં.
નહીં. નહીં.
આવા નવા કેટલાક હાલા આવે, ખબર નથી પડતી. અને હવે ભાઈ, અહીંયા ધર્મા તો ખોલ્યો હે? હે, તો પૈસા દેતા જાઓ, 500 રૂપિયા લાય.
આવા નવા ગામમાં કેટલા આવી ગયા ડોક્ટર.
હાલો હાલો, આમ હે ભેગા કરો આને અહીંથી. આવા નવા પણ
હજુ મજા આવશે હો પાછળ.
મોટર કારમાં બેહું તો દુખે, ચક્કર આવે.
ડૉ. ભેજાવાલા. હા, ડૉ. ભેજાવાલા. ડોક્ટર સાહેબ, બીજો મુર્ગો આવ્યો.
મોકલો મોકલો, તારું પગારનું સેટિંગ કરી દેશો. બેસો બેસો.
ડોક્ટર સાહેબ,
શું થાય છે? પેલા શાંતિ રાખો, તમે હડાહડી ના કરો, શાંતિથી બોલો, શું થાય છે?
આ ડોક્ટર સાહેબ, ખાટું ખાવ ત્યાં ચર આવે.
હે, ખાટું ખાવ તો આખા શરીરે આમ ખંજવાળ આવે એવું?
હા,
અને બીજું બધું ખાવ તો?
તો નથી આવે.
ખાલી ખાટું ખાવ તો ખંજવાળ આવે, બાકી આવે નહીં. તો શું કામ ખાટું ખાવું જોઈએ? હે, બુદ્ધિ નથી તારામાં? તને ખબર હે કે હું ખાટું ખાઉં તો આખા શરીરે ખંજવાળ આવે, તો શું કામ ખાટું ખાવ? તીખું ખાવ, મીઠાઈ ખાવ, ગુલાબજાંબુ ખાવ, જલેબી ખાવ. હે, ખાટું ખાવાનું નહીં. આજથી ખાટું ન ખાતો, તને જરાય ચડ આવશે નહીં. કેટલાક આવા નવા બુદ્ધિ વગરના આવે હે, સમજાતું નથી. જા, આજથી તને જરાય ચડ નહીં આવે, ખાટું ન ખાતો. અને આ ઓલા અમારા કમ્પાઉન્ડરે બહાર બોર્ડ ન માર્યું ને કે અહીંયા મફતમાં દવા મળે. હે, તો ભાઈ પૈસા દેતા જાઓ. કે હે, આ કેટલા?
200.
આ 200માં અત્યારે ક્યાંય ના આવે, સાયકલનું પંચર નથી થતું, ખબર ને તને? હે, અહીંયા પાછો આય, 500 દેતો જા, નકા બસ. હાલો, આવા નવા ખાટું ખાવ તો ચડ આવે. શું કામ ખાટું ખાવો?
વાહ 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 સાહેબ, શું તમારી બુદ્ધિ છે!
આમાં શેની બુદ્ધિ?
દવા તો આપતા નથી, રૂપિયા લઈ લો.
હવે સાનું માનું તું તારું કામ કરીને ભાઈ, હવે દવા આપતો નથી વારો.
સાહેબ, તમને જોઈને ગીત યાદ આવી ગયું.
શું કેસ?
તમને જોઈને ગીત યાદ આવી ગયું.
અચ્છા, કયું ગીત?
આજ ના ચડूंगा તુજે દમ દમા દમ.
સાનો માનો બે જા, નકે હું તને નહીં છોડું. હા, આજ ન છોડુંગા તુજે.
કામ કર સાનો માનો. અને દર્દી ગોતો, દર્દી ગીત ગાવા હે, ખબર નથી પડતી. દર્દી લાવો ને.
ડૉ. ભેજાવાલા.
હા, ડૉ. ભેજાવાલા. ડોક્ટર સાહેબ, દર્દી આયો, દર્દી.
પેલા શું છે? હે, મોકલ, ઝડપથી મોકલ. બેસો બેસો. બોલો ભાઈ, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, જ્યારે હું ચકડોળમાં બેસું ચક્કર આવે.
બોલો બોલો. હે,
ચકડોળ બેસું ચક્કર આવે.
ચકડોળમાં બેસતો ચક્કર આવે છે.
ચક્કર આવે.
બીજા ક્યાંય બેસતો? હે, વાહનમાં બેસતો ચક્કર આવે છે? ચકડોળમાં બેસતો જ ચક્કર આવે તો શું કામ ચકડોળમાં બેવસ તું? તું નાનો છોકરો હું તમારા જેવા ઢાંઢા હાટું ચકડોળ હે? હે, ચકડોળમાં બે, તને ખબર હે કે હું ચકડોળમાં બેહું તો મને ચક્કર આવે હે, તો ચકડોળમાં ન બેવા, હેઠે બેહો ને. કેટલા છો આવા બુદ્ધિ વગરના? આજથી ચકડોળમાં બેહતો નહીં, સમજી ગયો? પછી ચક્કર આવે તો મને ફાઈટ કહી ગઈ, બરોબર ને? ચકડોળમાં ન બેતો, ચક્કર નહીં આવે, સમજી ગયો? હું તો પણ હાલ્યા જાઓ બધા તમે આવો અને હવે ભાઈ પાછા આવો, પાછા આવો ભાઈ. આયા શું આયા કઈ અન્નક્ષેત્ર ખોલ્યું કે આ ધર્માદો હાલે બધે આયા કે મફતમાં ડોક્ટર સાહેબ આયા હે?
દવા તો આપતા નથી ને એમ પૈસા લઈ લેવો.
દવા થઈ જાય ને તારી, હવે તને ચક્કર આવશે નહીં, ચકડોળમાં બેહતો નહીં, સમજી ગયો? લાવો 5. હાલો હાલો હાલો.
હવે મારો
પેલા પણ શું હે તારે મગજ ખાસ? તું પગાર બંધ કરી દો એમ?
પગારનું હવે વધારવાનું, વધારવાનું.
હે, આજે ચાર દર્દીઓ આયા ને એ તું ગોતી નથી લાયા, હા, એ તો આપણો બોર્ડ વાંચીને આયા, સમજી ગયો ને? તું તારા ગામમાંથી બીજા બધા દર્દીઓ લેતો આય, જેટલા વધારે દર્દીઓ આવશે ને તો તારો પગાર વધી જશે, સમજી ગયો? હાલો, દર્દીઓ ગોતો, દર્દીઓ ગોતો. આવા ને આવા દર્દીઓ ગોતવા નથી ને સાહેબ મારો પગાર વધારો ને પગાર એમ ના વધે.
એ મોહિત, તું આટલા વિચારમાં કેમ છે?
ઓ ડૉ. ભેજાવાલા નથી?
હા, એનું શું?
આ નથી કસાની દવા આપતો, રૂપિયા પડાવી લેરો.
મારા પણ 500 રૂપિયા પડાવી લીધા.
મારા પણ 500 પડાવી લીધા.
એલા, શેની ચર્ચા ચાલે? શું થયું?
ઓલો ડૉ. ભેજાવાલા નથી?
હા.
એ કસાની દવા નથી આપતો ને બાના આપીને રૂપિયા પડાવી લેરો.
હા, એ તો મારા 500 લઈ લીધા એ.
મારે 500 લીધા.
મારા 500 લીધા.
મારે પણ.
અલા છોકરાઓ, શું કરો છો અહીંયા?
આવો આવો કાકા.
હા હા, રામ રામ.
શેની ચર્ચા કરો છો?
તો ડૉ. ભેજાવાલા નથી?
હા.
એનું નામ ભેજાવાલા પણ એનું ભેજું જ નથી.
શું થયું?
ઈ દવા તો આપતો નથી, એમને એમ પૈસા પડાવી લે.
એમ દવા નથી આપતો, પૈસા પડાવી લે. એનું કાંઈક કરવું પડશે. એ આપણને દવા નથી આપતો ને, આપણે એને દવા આપી. અહીંયા આવો, મા કને એક આઈડિયા છે. સમજી ગયા?
હા, સમજી ગયા.
હવે આપણે કાલે મળશી, પાક્કું?
પાકું.
કાલે મળી.
ગોઈતા દર્દીઓ તો દર્દીઓ ગોતો ને, દર્દીઓ ગોતો ને કહું છું તો હજી એમના પગાર વધતા હશે. દર્દીઓ ગોતો. હે.
વાત છે ડૉ. ભેજાવાલા?
હા હા, છે.
હા, ડૉ. ભેજાવાલા.
હા, ડૉ. ભેજાવાલા. ડોક્ટર સાહેબ, આજે પાંચ પાંચ દર્દી ભેગા આયા.
પેલા શું છે તારે? શું વાત કરસ?
હા.
પાંચ પાંચ દર્દીઓ?
હા.
ઝડપી મોકલ, ઝડપી મોકલ. ઓહો હો, ધન ઘડી ધન ભાગ, એક સાથે પાંચ પાંચ દર્દીઓ. વાહ વાહ વાહ. આ દર્દીઓ તો મારી પાસે ક્યાંક દવા લઈ ગયા હોય એવું લાગે છે મને. ભાઈ તમે આવી ગયા, તમે આવી ગયા. ઓ દાદા બેસો બેસો.
ના ના.
બેસો.
ના.
બોલો દાદા, શું તકલીફ છે તમને?
ડોક્ટર સાહેબ, અમને સવારથી એવું થાય કોકને મારી મારી પાડી નાખી.
હે?
સવારથી એવું થાય કોકને મારી મારી પાડી નાખી.
હરખી સમજાવો, શું થાય છે?
અમે સવારથી એવું થાય અમે બધાને કે મારી મારી કોકને પાડી નાખી.
તમને બધાને સવારનું એવું થાય છે કે આજ કોકને મારી મારી પાડી દેવો, એવું?
પાડી નાખી.
તો પાડી જ દેવાનો હોય, એમાં એટલી ચિંતા ન કરવાની. પાડી દો મારી મારી.
આને જ પાડી નાખો.
એમાં મને.